Kheralu તાલુકાના Mandaropur ચેહર માતા અને શીતળા માતાજીના મંદિરમાં ગરબાની રમઝટ જામી. નાયક અને ભોજક સમાજના આગેવાનો અને લોકોએ આઠમના દિવસે Garba અને Bhawai ભજવી. તો ચેહર માતાજીના મંદિર ખાતે હોલમાં નાયક ભોજક સમાજના પુરુષો સ્ત્રી વેશ સજી Bhawai કરી. જતન બાળકોની હોસ્પિટલના ડોક્ટર નિપુલભાઈ નાયકે પણ સમાજની પરંપરા મુજબ ધર્મનું કાર્ય કર્યું. Kheralu શહેરના નામી ડોક્ટર નિપુલ નાયકનો અલગ અંદાજ જોવા મળ્યો. તો ડોક્ટર વિપુલ નાયકના પરિવારજનો ઉપસ્થિત રહ્યા. ચેહર માતાના મંદિરમાં 3 ગરબી અને શીતળા માતાજીના મંદિરે 2 ગરબી એમ 5 ગરબી કરાઈ. ચેહર માતાજીના મંદિરે મીડિયા સમક્ષ ડોક્ટર નિપુલભાઈ નાયકે સ્ત્રીવેશમાં આ કાર્યક્રમની ભૂમિકા અંગે વિગતો આપી. મંદિર ભવનમાં સાઉન્ડ સિસ્ટમ સાથે Bhawai અને ગરબાની રમઝટ જામી હતી. તો મોટી સંખ્યામાં લોકોએ ખૂબ વર્ષો પછી આ સમાજની પરંપરા માણીને મોજ કરી હતી.
ડૉક્ટર નિપુલ નાયક, Kheralu. હા, આજે એક Bhawai અને કાંસળી કહેવાય અમારા નાયક અને સમાજ અને ભોજક અને વ્યાસવાળા વરસમાં એક વખત અહીંયા આપણે આઠમના દિવસે બધાની સાથે અમે સ્ત્રી તરીકે અમે બધા આ Garba કરીએ છીએ.
અમારો આ જે પ્રોગ્રામ છે એ સ્પેશિયલી ગોકુલ અષ્ટમીના દિવસે થાય છે. આ અમારા નાયક સમાજનો સૌથી જૂનો અને પરંપરાગત છે, જેમાં પુરુષે સ્ત્રી બનવાનું, સ્ત્રીનો શણગાર કરવાનો અને મંદિરમાં ચેહર માતાના મંદિરમાં 5 Garba લેવાના, શીતળા માતાના મંદિરમાં 2 ગરબી કરવાની. અને આ ગરબી જે લેવાય છે એ અમારા એટલા વર્ષો જૂનો છે કે જેમાં અમારી પરંપરાઓ, અમારી સભ્યતા, અમારો સામાજિક વસ્તીએ કેટલા અમે આગળ છીએ તે આ વર્ણવતો આ એક પ્રસંગ છે અમારો.
અને પહેલાં જે મોબાઈલ અને એ બધા ગ્રુપમાં યુગમાં પબ્લિકમાં એવા હતા નહીં, એટલે અમે અને બીજા સ્ત્રીઓને એ લોકો બહાર નહોતા જ, એક તે ભાઈઓ જ આ બધું શણગાર કરતા હતા અને મનોરંજનની બધી વસ્તુ કરતા હતા. એ ત્યારનું અમે કરેલું છે. પણ અમે લોકો ઇવન ભણ્યા પછી પણ અમે અમારા જે હા વ્યવસાયની સાથે અમે આ વસ્તુ બી એવું કરીએ છીએ કે એનો મતલબ કે અમે પોતાનું જે ધર્મ એ હંમેશા રાખવો જ છે.
એટલે અમે લોકો બેસિકલી એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા હતા વર્ષોથી. અમારા પૂર્વજો આ ધંધો કરતા હતા અને જે આજે આ જે અલગ અલગ વ્યક્તિત્વ તમે પાત્ર જુઓ છો એ પાત્ર અલગ અલગ લોકો ભજવતા હતા, લોકોને એન્ટરટેન કરતા હતા. જ્યારે વિશ્વમાં સોશિયલ મીડિયા કે કોઈ વ્યક્તિ હતા નહીં, ત્યારથી અમારું આ વંશજ ચાલતું આવે છે અને આજે પણ અમે એને ભોગવતા રહીએ છીએ અને આવતા વર્ષો પણ કરતા રહેવાના. બોલો શ્રી ચેહર માતા જય.
તમે આજે આ અહીંયા પોતા જે અહીંયા પોતે ટ્રસ્ટી છે એમનો બધાનો આભાર આપું છું. અમારા દરેકમાં અમારા નાયક સમાજના દરેકની અમે ભગવાન એવું આપણી પ્રાર્થના કરે છે કે બધા સારું.
પ્રાર્થના કરે કે બધા આગળ વધે.
અને આ પાણે આ ચાટે આપ સૌનું બી અમે
સ્વાગત કરીએ
આપણે આ પત્રકારોને હું બહાર આવું છું.
સ્વાગત કરીએ.
હા, એ જ કે જેમ જેમ નાટક અને જે Bhawai એ બધું ધીમે ધીમે લુપ્ત એટલા માટે થાય છે કે લોકો મોબાઈલ અને ટીવીની આ બધે જવા માંડ્યા છે. એટલે એકચ્યુઅલી જે પોતાનું જે ધર્મ હોય અને પોતાનું જે વ્યવસાય હોય એ તો હંમેશા રાખવું જ જોઈએ અને બધાને સાથે જ જોડે રાખવું જોઈએ.
આપે હજુ પણ આ પરંપરા સાચવી રાખી છે, તે વિશે શું કહેશો?
હા, બસ એ જ કહું છું કે ફરીથી કે દરેકે આ પરંપરા દરેકને મારા નાયક સમાજ સાથે અને બધાને બહુ મારે સુધી બહુ ઈચ્છા છે કે ભવિષ્યમાં આવું થાય એવું કરું છું.
મને શોખ છે માતાજીની શ્રદ્ધા.
પોતે હું ડૉક્ટર છું, તમે બધા લગભગ મને ઓળખો છો, છતાંય પણ અમે આ કામ કરી શકીએ છીએ કે ભાઈ આ જરૂર જોઈએ. દરેકે એમણે પોતાનું ધર્મ કરવું જ જોઈએ.
સાચવવો જોઈએ. એટલે ડૉક્ટર સાહેબનો કહેવાનો મતલબ છે કે અમારી જે પરંપરા ચાલતી હતી કરીએ છીએ અને આવનારા વર્ષોમાં કરતા રહેવાના છીએ. અમારા બધા જ સભ્યો આજે નાના બાળકોથી લઈને મોટા વડીલો લઈને બધા જ લોકો, બધા જ સભ્યો આ પરંપરાને ચાલતા કરશે એવી અમને અપેક્ષા છે. બોલો શ્રી ચેહર માત કી જય.
ફારૂક મેમણ સાથે ચક્રવાત ન્યૂઝ, Kheralu.